આપણે જો સાગરભાઈ કેમ આમ જો હુતાઈ ટ્રેક્ટર ઉપર. હા, આવી રીત નીંદર કરે એ. જય જોહાર, જય આદિવાસી દોસ્તોને સ્વાગત છે તમારું મારા એક નાના બ્લોકમાં. અને આજે આપણે 40 વીઘાના ઘઉં આવેલા છે ને પાણી વાળીએ છે. કાયમ પાણી જ વાળવાનું દોસ્તો, કારણ કે 40 વીઘાના ઘઉં ત્યારે પાણી ચાલુ જ રાખવું પડે. ને આ છે આપણો પાવડો, જોઈ શકો તમે, આખો લોખંડનો પાવડાની રાપ કાઢવું. આપણે ઓલા પાવડાથી નાખવું નહીં વળે, કારણ કે એ પાવડો મારી મારીને ઢીલો થઈ જાય. એના સારું લોખંડનો પાવડો લઈ આવ્યા, ભાંગે જ નહીં. ગમે એમ નાખવું વાળો ઓલો ભાંગે નહીં મતલબ, પણ હાથાવાળો ઢીલું થઈ જાય ઘડી ઘડી, કોણ ઠોકે કરે. એની સારું આ લોખંડનો પાવડો લઈ આવ્યા પોતે જાતે જાય અને પાણી વાળી લોખંડના પાવડે ને 40 વીઘાના ઘઉં વાવી મેલ્યા. અને વિચાર એ વાતનો આવે છે કે 40 વીઘાના ઘઉં વાવેલા છે પણ પાકે કે રે, કારણ કે હોળી ત્રીજા મહિનામાં આવી જાય અને વિવાહ ચાલુ થઈ જાય. અને હમું મને લાગે છે નથી જવાનું ના ઘઉં જેવા તો પાકે ને રૂપિયા લઈને જાય તેર કંઈક તઈ નોતરું ઓતરું મેલી કમતા જાય શું કરી. તો દોસ્તો હવે આપણે ઘઉંમાં ખાતર નાખવા માંડ્યા છે. જોઈ શકો તમે, આપણું વાવણીયું ભરેલું અને આવી રીતે ઘઉંમાં ખાતર નાખીએ. સામે તડકો એટલે ચોખ્ખું દેખાતું નથી. આપણું વાવણિયું છે, આમ ઉલાળીએ ખાતર, ખાતર નાખી દઈએ પછી આમાં પણ પાણી ચાલુ કરવાનું છે. તો બ્લોકમાં આપણા બનાવી રહેજો તમે. આવી રીતે ઉલાળતા જાય ખાતર એટલે આમ ફેલાઈ જાય આખે. અને બીજા મારા ભાઈ ભાભીની બધા નાખે ખાતર. જો કેહડે વાવણી લઈને ચાલી. આપણે જો સાગરભાઈ કેમ આમ જો હુતાઈ ટ્રેક્ટર ઉપર. હા, આવી રીત નીંદર કરે એ. સવારમાં વહેલો ઉઠે ને ભણવા જાય નિશાળે. નવમું ભણે છે, પરીક્ષા ચાલુ છે અને પેપર સવારમાં 7 વાગ્યાનો જતો રહે. અને આપણું ખાતરની ઠેલીયું ને આ ટ્રેક્ટર આપણું, ને આમાં તો આપણે વાવણે ભરી ભરીને નાખી રહ્યા. ને સાગરભાઈ ભણીને ભણીને નીંદર આવે ને ભણવા જાય ને નિહાળમાં સૂઈ જાય. નવમું ભણે છે તો બી. તો ચાલો આપણે બીજું વાવણી ભરી લઈએ ને પાછા મંડી નાખવા, પછી નકાઈ જાય ને પાછા પાણી વાળું. પાણી વાળતા વાળતા ખાતર નાખી રહ્યા. શું કરે, કામ તો કરવું પડે ને. હજી આપણા માણસ બીજામાં આવે છે ને નાખતા જાય. ઘણા માણસ આપણે પાસે હવે જોઈ શકો તમે, હવે આવી રહ્યા. અને પેલું ગામ દેખાય.